નિખિલ દોંગાને લે યુદ્ધ કલ્યાણ. અરે ભાઈ, નિખિલ દોંગા થી તારા બાપા હજી ડરે છે. નિખિલ દોંગા થી તારા બાપા ડરે છે ને હવે તું અલ્પેશ કથિરિયાને ચેલેન્જ આપે છે કે આવ ગોંડલ. અલ્પેશ કથિરિયા નહીં, ખાલી એક એનું ફૂટેલું કારતૂસ ને આવી ગયું ને તો તારે બેડ ઉપર બોડીગાર્ડો રાખવા પડશે. તું અત્યારે પેશાબ કરવા જા ને તો બોડીગાર્ડ લઈ જાશો, એ નહીં ભૂલતો ગણેશ. ગણેશ, તને પીપી લાગે ને તો તું ક્યારે એકલો નથી પીપી કરવા જતો, તું બોડીગાર્ડ લઈને જાશો. અને હજી તું અલ્પેશ કથિરિયાને ગોંડલ બોલાવેશ? એ જો ગોંડલની ધરતી પર આવ્યો ને, અથવા એનો માણસ મારી જેવો એનો દોસ્તર મિત્ર પણ કોઈ આવી ગયો ને, તો તારે તારા બેડ પર પણ બોડીગાર્ડ પેલા રાખવા પડશે. તારા બેડરૂમ સુધી બોડીગાર્ડ રાખવા પડશે. ગણેશ, બહુ હળવાશથી ના લે આ વસ્તુ. બોલવું સરળ છે, કરવું અઘરું છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હું બધાને મારી એક વિનંતી છે કે તમે ગોંડલને જે રીતે ટાર્ગેટ બનાવ્યો છે, પછી બેન શ્રી જિગીસાબેન હોય, અલ્પેશ હોય, એની હારે જોડાયેલા એની ટીમના તમામ સભ્યો, તમે કોઈ અણવર બનવાની કોશિશ ન કરો. તમે આજે નહીં તો કાલે ગોંડલની અંદર ચૂંટણી આવવાની છે, એમાં તમે વરરાજા બનીને આવી જાઓ અને ગોંડલ જનતા તમને જવાબ દેશે. એક પણ પાટીદારની જમીન જો મેં કે મારા પરિવારે પડાવી લીધી હોય, મેં કે મારા પરિવારે, તો આ તમારી સામે બેસીને ઊભો થાવ ત્યારે મારું જાહેર જીવન છોડી દેવાની મારી તૈયારી છે. જેવી રીતે ખોટા આક્ષેપ કર્યા એનાથી જનતાની અંદર આક્રોશ વધ્યો છે. ખોટી જ વાત, ગોંડલને બદનામ કરવાની વાત, ગોંડલ મિર્જાપુર છે, ગોંડલની અંદર કોઈ દીકરી દેતું નથી, આ હદ સુધીના નિવેદન મીડિયાના માધ્યમથી આ બધા મિત્રોને પેલા બેને જિગીસાબેને આપેલા છે કે ગોંડલની અંદર કોઈ દીકરી દેતું નથી. ગણેશભાઈનું નામ એક ચેનલોમાં એ રીતે હાયલું છે કે ગણેશભાઈ એટલે ગુંડાગીરી, ગણેશભાઈ એટલે ગોંડલ. ભાઈ, ગણેશભાઈ ગોંડલ નામ સ્થાપિત મેં નથી કર્યું, એ ગોંડલની જનતા એને વાલથી ગણેશ ગોંડલ કહે છે અને ગોંડલ ગણેશ છે એ પોતાનો દીકરો ગોંડલની જનતા માને છે. આમાં મારે કઈ કહેવાનું રહેતું નથી.